કેન્દ્ર સરકારે વધુ ત્રણ હસ્તીઓ માટે ભારત રત્ન સન્માનની જાહેરાત કરી છે. પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહ, પૂર્વ પીએમ નરસિમ્હા રાવ તેમજ હરિત ક્રાંતિના પ્રણેતા કૃષિ વૈજ્ઞાનિક એમ એસ સ્વામીનાથનને મરણોપરાંત સર્વોચ્ચ સન્માન એનાયત થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને આ અંગેની જાહેરાત કરી હતી. પ્રધાનમંત્રીએ અલગ અલગ પોસ્ટમાં ત્રણેય હસ્તીઓના દેશ માટે યોગદાનને યાદ કર્યું હતું. ચૌધરી ચરણસિંહને જ્યાં ખેડૂતોના મસીહા કહેવાય છે, ત્યાં નરસિમ્હા રાવને દેશને આર્થિક કટોકટીમાંથી બહાર કાઢવામાં મોટી ભૂમિકા અદા કરી હતી. દેશને ખાદ્ય અનાજ ઉત્પાદનમાં આત્મનિર્ભર બનાવવાનો શ્રેય એમ એસ સ્વામીનાથનને જાય છે. આ જ કારણ છે કે તેમને કૃષિ ક્રાંતિના જનક કહેવાય છે. અગાઉ બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુર તેમજ પૂર્વ નાયબ પ્રધાનમંત્રી એલ કે અડવાણીને ભારત રત્નની જાહેરાત કરવામાં આવી હતી. તો પૂર્વ પીએમ નરસિમ્હા રાવ અને ચૌધરી ચરણસિંહને ભારત રત્ન સન્માન આપવામાં આવશે. બે વખત ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી બન્યા છે. મોરારજી દેસાઈની સરકારમાં ગૃહમંત્રી હતા.